વિષ્ણુ વામન બની આવ્યા રે,
વિષ્ણુ વામન બની આવ્યા રે.
મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા,
મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
ભગવાન વામન બનીને આવ્યા.
ના હવે.
જે જગ્યાએ બલિરાજાનો યજ્ઞ ચાલતો હતો
હજી શું હજી આવશે.
અને એ બલિરાજાના યજ્ઞમાં ભગવાન પધાર્યા. પરમાત્મા આવ્યા તો પરમાત્માનું સ્વાગત થયું. સૌથી મોટા બે સંદેશાઓ આ કથાના. કથાને તો આપણે જાણીએ જ છીએ કે ભગવાન વામન અવતારમાં આવ્યા અને એનું સ્વાગત થયું. પછી બલિરાજાએ કહ્યું કે તમારે માગવું હોય તે માગો. પરમાત્માએ ત્રણ ડગલા જમીન માગી. શા માટે?
કઈ ખબર? પૃથ્વી, પાતાળ ને આકાશ.
ત્રણ ડગલા જમીનનો એક અર્થ એ બતાવ્યો મહાપુરુષોએ કે ત્રણ ડગલામાં બધું જ આપ્યું, તન, મન અને ધન,
કિનારું શું રે? કઈ હા.
આ બધું જ ભગવાનને અર્પણ કરી દેવાનું. એનો ભાવ એટલે ત્રણ ડગલાનો જમીનનો સંકલ્પ. સૌથી અગત્યનો સંદેશો આ કથાનો એ છે, જ્યાં સુધી શુક્રાચાર્ય મહારાજે એમ ન કહ્યું કે તું મારી વાત માનતો નથી, કારણ કે બલિરાજાએ ત્રણ ડગલા જમીન આપવાની વાત કરી તો શુક્રાચાર્ય મહારાજે ના પાડી કે તું આને કશું આપતો નહીં. પણ બલિરાજા એ વાતમાંથી ફર્યા નહીં, અડગ રહ્યા. એટલે શુક્રાચાર્ય મહારાજે કીધું કે જા, હું તને શ્રાપ આપું છું કે તું તારી સંપત્તિથી વિહોણો થઈશ. ત્યારે ભગવાન રાજી થયા. કેમ? ભગવાન પણ કહે છે કે આ દુનિયામાં જે માણસ ઉપર એના ગુરુનો હાથ હોય એનો વાળ વાંકો ભગવાન નારાયણ પણ પોતે ન કરી શકે. ક્યારે? જેના ઉપર ગુરુનો હાથ હોય.
ત્રણ ડગલા જમીનનો સંકલ્પ અને એમાં પરમાત્મા વિરાટ સ્વરૂપને ધારણ કરે. એક ડગલામાં આકાશ લોકને માપે, બીજા પગલાની અંદર પરમાત્મા આ પૃથ્વી લોકને માપે અને ત્રીજું ચરણ બલિરાજાના મસ્તક પર પધરાવી અને એને પાતાળમાં ઉતારે. ત્રણ ડગલાનો સંકલ્પ જે કર્યો અને ભગવાને એ ત્રણ ડગલામાં એનું બધું જ લઈ અને બલિરાજાએ પોતાનું આત્મનિવેદનમ, પોતાનું સર્વસ્વ ભગવાનને આપ્યું. આ કથા બતાવે છે કે પરમાત્માએ આપણને જે આપ્યું છે એ આપણે ભગવાનને પાછું આપીએ. તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા, ખાલી ગાવાનું નથી, આપવાનું હોત છે. નહીં તો ખાલી આપણે ગાઈ જ શકીએ છીએ. તન મન ધન સબ કુછ તેરા, તેરા તુજકો અર્પણ, આ બધું તમે જોર જોરથી ગાઈ શકો, પણ જ્યારે વારો આવે ત્યારે કરી ન શકીએ. તો બલિરાજાની કથા બતાવે છે કે બધું જ પોતાનું આત્મનિવેદન પણ પરમાત્માને કરી દેવું, એ ત્રણ ડગલા જમીનની વાત બતાવી. સમય આવે ત્યારે ઉચિત સમયે બલિરાજાની જેમ કામ કરી લેજો, નહીં તો એક વખતના સમયે મહાભારતમાં કથા છે કે ધર્મરાજ યુધિષ્ઠિરે જાહેર કર્યું કે અમારા ઘરે યજ્ઞ છે, એટલે આવતીકાલે મારા આ યજ્ઞ પૂરો થઈ જાય પછી મારે બ્રાહ્મણોને દાન દેવું છે. તો અર્જુન અને ભીમ બંને જણા ઢોલ ને નગારા મીંડા વગાડવા.
હેલો, બોલ.
એટલે પૂછ્યું કે તમે આટલા બધા કેમ હરખાવ છો?
ઓ સારું, તો અમે તને ફોન કરીએ તો સાત વાગે.
તો કે તમારો સંકલ્પ સાંભળીને કે તમારે કાલે યજ્ઞ પૂરો થાય પછી દાન દક્ષિણા કરવા છે, તો એમાં શું મોટી વાત છે?
હા, તે અગિયાર જોથી જોવું હોય તો.
અને ત્યારે અર્જુન અને ભીમે કીધું કે અમને હરખ ઈ વાતનો છે કે અમારા મોટા ભાઈએ કાળને જાણી લીધો છે, એને ખબર જ છે કે કાલ અમે જીવવાના છીએ, એટલે અમે કાલે દાન કરીશું.
સારું, વાંધો નહીં, તારું હોય ને અમે ફોન કરીએ આવીએ.
ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિરને સમજાયું કે કાલની ખબર નથી, આજ દાન કરી લેવું જોઈએ. આ સંસારમાં
એવું હઈ.
ભગવાનને બધું આજે આપી દેવું, જે કામ કરવું છે આજે કરી લઈએ.
હા, તે ઊભો રે તારું.
તો નવધા ભક્તિ,
હા, એટલે ઊભો રહેજે, એને ઊભો.
આત્મનિવેદનમ.
હા, હું અંદર બેઠે છીએ, એમની ખુશી બેઠે છીએ પાછળ.
લ્યો.